નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર છત્રીસ દંતમંજન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે. હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે ક્યાં ક્યાં ઝાડનો ડાળીનો દાંતણ કર્યા છે? દાંતણ કરી તે અનુભવ નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? સ્વદેશી બનાવટની વસ્તુ છે, ચકાસો અને નોંધો. જોઈએ, હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? હાલમાં હું ડાબર દંતમંજનનો ઉપયોગ કરું છું. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? હું જ્યારે ગામડે રહેતો હતો ત્યારે મેં દાંતણ કર્યું હતું, જેને અંદાજે ચાર વર્ષ થઈ ગયા. તમે ક્યાં ક્યાં ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? તો મેં લીમડાની, દેશી બાવળની, વડની, કરંજના ઝાડની ડાળીના દાંતણ કર્યા છે. દાંતણનો સ્વાદ અને ફાયદા. દાંતણ કયા ઝાડની ડાળીનું છે તેના પર સ્વાદનો આધાર રાખે. જેમ કે લીમડાનું દાંતણ બહુ કડવું હોય છે, જ્યારે આંબાનું અને કરંજનું દાંતણ સ્વાદમાં તુરું હોય છે અને દેશી બાવળનું દાંતણ કડવું હોય છે. લીમડો અતિ ગુણકારી હોવાથી તે પિત્તનું શમન કરીને ગરમી અને તજા ગરમીથી છુટકારો અપાવે છે. આંબાનું દાંતણ શ્રેષ્ઠ મહિના જેઠ મહિનામાં કરવાથી શરીરમાં ફક શરીરમાં કફની સમસ્યા ઘટે છે, વાળ કાળા રહે છે, તંદુરસ્તી આખું વર્ષ જળવાઈ રહે છે. અને આંબાનું દાંતણ બનાવવામાં ખાસ કરીને ચૈત્ર વૈશાખમાં જરૂર કરવું જોઈએ. વડના દાંતણથી દાંતના પેઢા મજબૂત થાય છે. વ્યસનના કારણે નબળા થયેલ દાંત સ્વસ્થ થાય છે. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? તો હાલ દંતમંજન કરવાનો એક માસનો ખર્ચ અંદાજે એકસો વીસથી એકસો સાઠ રૂપિયાનો થાય. સ્વદેશી બનાવટી વસ્તુ છે? હા, હું જે દંતમંજનનો ઉપયોગ કરું છું તે ડાબર દંતમંજન સ્વદેશી બનાવટની વસ્તુ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.